ભાવનગર શહેરના સુભાષનગર હમીરજી પાર્ક પાસે આવેલી આવાસ યોજનામાં મારામારીની ઘટના સામે આવી છે. આ ઘટનાની વિગત એવી છે કે ગાડીમાંથી ચોરાયેલી બેટરીના સીસીટીવી ફૂટેજ મેળવવા માટે આવાસ યોજનાના પ્રમુખ પાસે માંગણી કરવામાં આવી હતી. આ માંગણી બાદ પણ સીસીટીવી ફૂટેજ મળ્યા ન હતા અને વિવાદ વકર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આવાસ યોજનાના એમ બ્લોકમાં મારામારીની ઘટના સામે આવી છે, જેમાં આવાસ યોજના પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ અન્ય શખ્સો મળીને માતા અને પુત્રીને ઢોર માર મારી રહ્યા છે. માતા પુત્રીને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આવાસ યોજનાના પ્રમુખ સહિતના લોકો પણ મહિલાઓ પર હાથ ઉઠાવી રહ્યા છે. વિવાદ બાદ ઘોઘા રોડ પોલીસ પંથકમાં આવાસ યોજનાના પ્રમુખ અને ઉપપ્રમુખ સહિતના લોકો સામે અરજી આપતા માતા પુત્રીને ઢોર માર મારવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને ઘોઘા રોડ પોલીસ મથકના પીઆઈએ ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ કરી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.